અને મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. બધા મિત્રોને અત્યારે મંદિર આવી ગયા છે. તારા શાંતિ. હા, ચાલો મિત્રો, તો મંદિર અંદર આવી ગયા છે. તમે જોઈ શકો મંદિરમાં સાવ શાંતિ છે, એક પણ પ્રકારનું ટ્રાફિક જોવા નથી મળતું. હવે શાંતિ વાતાવરણ થઈ ગયું છે. મંડપ પણ નીકળવા માંડ્યા છે મિત્રો, તમે જોઈ શકો ધીમે ધીમે ડેકોરેશન પણ નીકળી ગયું છે અને નજીકથી દર્શન કરાવીએ મિત્રો આજે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ બધા મિત્રોને. તો મેઇન મંદિર આવી ગયા છે. સંગમભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો તો મંદિરે આવી ગયા છે, તમે જોઈ શકો તો મંદિરની સામે છે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને આજે સાવ શાંત વાતાવરણ છે, એટલે બિલકુલ ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. અને નજીકથી દર્શન કરાવશે પરમાર મહેશભાઈ, જય શ્રી રામ, બાપા સીતારામ. તમે જો મિત્રો, તો ધીમે ધીમે મંડપમાંથી કામગીરી ચાલુ થઈ ગઈ છે નીકળવાની. ધીમે ધીમે મંડપ ખાલી થઈ ગયા છે મિત્રો, અને ધીમે ધીમે બધું વસ્તુ નીકળવા માંડ્યું છે, લાઇટ ને એવું. ચાલો તો નજીકથી દર્શન કરાવશું મિત્રો ગાંધી મંદિરના. તો કલ્પેશભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો નજીકથી દર્શન કરાવીએ તમને. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો તો ગાંધી મંદિર છે મિત્રો. નજીકથી દર્શન કરાવીશું મિત્રો તમને. ચાલો મિત્રો, તો જય શ્રી રામ, બાપા સીતારામ. તો ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો, તમે દર્શન કરી શકો છો. અચ્છા, ગાંધી મંદિર. અહીંયાથી પછી ધ્યાન મંદિરે જઈશું અને ત્યાંથી પછી સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો નવા મિત્રોને બાપા સીતારામ, બાપા સીતારામ. સંગમભાઈ, જય શ્રી રામ. નવા મિત્રોને જણાવવાનું કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અત્યારે સાવ ખુલ્લું મંદિર થઈ ગયું છે, બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે સમાધિ મંદિર મિત્રો. હવે અહીંથી સમાધિ મંદિરે જઈએ ધીમે ધીમે અને દર્શન કરાવીએ. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ. અને નવા મિત્રોને જણાવવાનું કે આજના લાઈવ દર્શન છે ગાંધી મંદિરના, ગાંધી મંદિરે છીએ અને લાઈવ દર્શન મિત્રો. તો આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે અને બાપાના નવા નવા વીડિયો સ્ટેટસ મળી રહે. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરે દર્શન કરાવીશું મિત્રો. તમે જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક નથી મંદિરની અંદર, સાવ સુનસાન છે અને થોડું થોડું ટ્રાફિક છે કોક કોક. ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ. તમે જુઓ તો મંદિર સાવ ખુલ્લું થઈ ગયું છે, બધું ડેકોરેશન ઉતારી લીધું છે અને સાવ પહેલાં જેવું નોર્મલ થઈ ગયું છે મિત્રો. ચાલો તો સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિર દર્શન કરાવીએ મિત્રો તમને. આ છે સમાધિ મંદિર, તમે જોઈ શકો તો લાઇટિંગ નીકળી ગઈ છે સિરીઝની એવું. સમાધિ મંદિર આવી ગયા છે. જય શ્રી રામ, બાપા સીતારામ. નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. આપણું લાઈવ કરવાનો એ ફક્ત એક જ હેતુ છે કે જે લોકો અહીંયા મંદિર સુધી આવી ન શકે તો તે ઘરે બેસીને રોજ લાઈવ દર્શન કરી શકે મિત્રો. संगम भाई, आपको भी मेरा बापा सीताराम। संगम भाई है वो दिल्ली से है और वो हमारे साथ डेली जुड़ जाते हैं लाइव में। वो यहाँ आए थे बापा की तिथि में, दिल्ली से इधर बगदाना आए थे बापा के स्पेशल दर्शन करने के लिए। ચાલો મિત્રો, તો હિન્દી તો એટલું બધું આપણે નથી આવડતું, મીડિયમમાં આવડે છે. ચાલો તો આ છે સમાધિ મંદિર, તમે જોઈ શકો તો લાઇટિંગ અને સિરીઝને બધું નીકળી ગયું છે, પહેલાં જેવું નોર્મલ સાદું થઈ ગયું છે મિત્રો. અને આ સાવ શાંત વાતાવરણ છે મિત્રો, એટલું બધું ટ્રાફિક પણ જોવા નથી મળતું, કેમ કે હમણાં બે દિવસ પહેલાં જ જે બાપાની તિથિ ગઈ ત્યારે ખૂબ ટ્રાફિક હતું. ટ્રાફિક એટલું હતું કે પગ મૂકવાની પણ જગ્યા ન મળે. અને એનો વીડિયો આપણે ઓફલાઈન મૂકી દીધો છે આપણી ચેનલમાં, જો ટાઈમ હોય તો તમે વીડિયો જોઈ શકો છો. અને ચેનલ સબસ્ક્રાઈબ કરશો મિત્રો, જેથી કરી તમને છે એ આપણી નોટિફિકેશન મળશે જ્યારે લાઈવ થઈશું ત્યારે. આપણે બાપાના સ્ટેટસ વીડિયો પણ મૂકીએ છીએ ચેનલમાં. ચાલો મિત્રો, તો આ છે સમાધિ મંદિર. અને હવે અહીંયાથી આપણે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું.
અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે હવે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું. ઘણા બધા નવા મિત્રો આવી જાય અને ફરી જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ અને બાપાના નવા નવા ફોટ વીડિયો અને સ્ટેટસ પણ મૂકીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો મિત્રો. ચાલો મિત્રો, તો અહીંયાથી હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયાથી હવે ધીમે ધીમે મંડપનું કામગીરી ચાલુ થઈ ગઈ છે ખોલવાની. મંડપના ધીમે ધીમે કામગીરી જોઈ શકો તો સિરીઝ પણ અહીંથી નીકળી ગઈ છે, લાઇટિંગ પણ નીકળી ગઈ છે અને મંડપ પણ ધીમે ધીમે નીકળવા માંડ્યા છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે હવે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો નવા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ઠાકોર બળદેવસિંહ દલિત બળદેવભાઈ, બાપા સીતારામ બળદેવભાઈ. અહીંથી મંદિર તમે જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. ઠાકોર બળદેવભાઈ જય શ્રી રામ. બધા મિત્રોની કોમેન્ટ આવવા મળી છે અને લાઈકો પણ ઘણા મિત્રોની આવી ગઈ છે, તો તે મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. ચાલો તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આ છે ધ્યાન મંદિર, તમે જોઈ શકો તો અત્યારે લાઇટિંગ ને એવું નીકળી ગયું છે અને ધ્યાન મંદિરની સામે આવી ગયા છે મિત્રો. બાપાના પણ દર્શન કરાવીએ વડની અંદર. પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તમે જુઓ મિત્રો તો અત્યારે ધ્યાન મંદિર છીએ આપણે અને સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. ના નજીકથી દર્શન કરાવીએ મિત્રો અને વડમાં પણ બાપાના દર્શન કરાવીશું મિત્રો તમને. તો લાઈવમાં બની રહેજો. આપણે તમારો વધારે સમય નહીં લેતા, આપણે આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. તમે મિત્રો જોઈ શકો તો આજે બિલકુલ ટ્રાફિક નથી, સાવ એક પણ માણસ પણ દેખાતા નથી ધ્યાન મંદિરે. નકર તો આપણે બે દિવસ પહેલાં આવ્યા હતા ધ્યાન મંદિરે ચાલવાની પણ જગ્યા નથી, એટલું ટ્રાફિક હતું. બારિયા મનીષભાઈ, બાપા સીતારામ મનીષભાઈ, સ્વાગત છે તમારું લાઈવમાં. આપણે બાપાના બધા જ મંદિરના દર્શન કરાવીશું તમને મિત્રો.
ફરી ફરી એકવાર જણાવો મિત્રો કે આપ તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, તો જેથી કરી તમને નોટિફિકેશન નોટિફિકેશન મળી રહે અને તમે જોડાઈ શકો. ચાલો મિત્રો, તો વડમાં બાપાના દર્શન કરાવીએ, જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. આ સાવ નજીકથી ધ્યાન મંદિર છે મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે. જાને એમ લાગે છે બાપાના ફોટા સામું તમે જોશો તો એમ લાગે છે કે આ બાપા છે આપણી સામું જોઈ રહ્યા છે. અને બાપાની તિથિ હતી ધામધૂમથી, આજ ગઈ તિથિ ધામધૂમથી ઉજવાણી મિત્રો. બે દિવસ પહેલા સાતથી આઠ ડીજે બાપાના તિથિમાં હતા મિત્રો, અને બેન્ડ વાજા એ પણ અલગથી બે ત્રણ હતા, અને માણસો લાખોની સંખ્યામાં માણસો હતું મિત્રો. ચાલો મિત્રો, તો વડના દર્શન કરાવી મિત્રો તમને બાપાના ફોટાના સાવ નજીકથી દર્શન કરાવી. જો મિત્રો, તો આ બાપાનો ફોટો છે આપણે ધ્યાન મંદિરનો, સાવ નજીકથી દર્શન કરી શકો છો મિત્રો તમે. તમે વડમાં જોશો મિત્રો તો આમાં તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. અને તમારા મોબાઈલમાં ક્વોલિટી ઓછી હોય તો તમે ક્વોલિટી વધારીને જોઈ શકો છો વિડીયો, કેમ કે લાઇટિંગના કારણે થોડોક વિડીયો ઝાંખો આવતો હશે મિત્રો. અહીંયા મિત્રો ધ્યાનથી જોશો તો બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. સંગમભાઈ જય બાપા સીતારામ. संगम भाई दिल्ली जा रहे हैं ट्रेन में, फिर भी हमारे साथ लाइव में जुड़े हैं। कहाँ तक पहुँचे संगम भाई आप? ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તમારો વધારે સમય નહીં લેતા ટૂંક થોડાક સમયમાં જ આપણે આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. અને તમે મિત્રો જુઓ, આખા પરિસરમાં એક પણ માણસ જોવા મળતું નથી, સાવ ખાલી જ મેદાન છે મિત્રો. ટ્રાફિક સાવ ઓછી છે, નહીં તો ટ્રાફિક એટલી હોય કે તમને ચાલવાનો પણ ટાઈમ ન મળે, રસ્તો ન હોય મિત્રો. ચાલો મિત્રો, તો તમે જોઈ શકો તો સુંદર મજાનું મંદિર મંડપ નીકળવા છે અને ફરી પાછા ધ્યાન મંદિર આવી ગયા છે. છે ધ્યાન મંદિર. ચાલો નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિર. આ છે ધ્યાન મંદિર મિત્રો. ગાદી મંદિર આવી ગયા છે. પેલા ગાદી મંદિર હતા, પછી સમાધિ મંદિર, પછી ધ્યાન મંદિર અને ફરી પાછા ગાદી મંદિર આવી ગયા છે મિત્રો આપણે.
કોને મોટો નાખ્યા વીડિયો કોલ તો બાપાનું ખામ છે, બાપાની દીકરી.
તો આ છે ગાદી મંદિર મિત્રો.
મમ્મી, આ યોદ્ધા મંદિર ને ભાઈ, આ એવું જ મંદિર હે.
આ બંડી ને બધું પડ્યું.
પૂંજારી બાપા છે, બાપાના દર્શન કરી રહ્યા છે. લાગે છે તે પણ જવાની તૈયારી એમનું હશે.
આ ઓલી કીટલી ને તપેલી નહીં.
તો અત્યારે ગાંધી મંદિરના લાઈવ દર્શન છે અત્યારના આજના આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. તમે જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બધું જ ડેકોરેશન કરેલું છે, ફૂલો અને લાઇટિંગ, અને ટ્રાફિક પણ બિલકુલ જોવા મળતો નથી મિત્રો. તમે જોઈ શકો તો ટ્રાફિક સાવ ઓછું છે મિત્રો, રોજ કરતા. કોઈ કોઈક જ લોકો જોવા મળશે રોજ કરતા. મહેશભાઈ પરમાર, બાબા સીતારામ, જય શ્રી રામ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો મંદિરની સામે આવી ગયા છે અને સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. પરમાર મહેશભાઈ, બાબા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રો ધીમે ધીમે લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. જય શ્રી રામ બાબા સીતારામભાઈ. બજરંગદાસ બાપા સંગમભાઈ, જય શ્રી રામ બાબા સીતારામ સંગમભાઈ. ચાલો તો અત્યારે વિડીયો એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર મિત્રો બધા મિત્રોને. બાબા સીતારામ. ફરી સવારે આઠ વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો વિડીયો એટલે સુધી રાખીએ. તો બધા મિત્રોને બાબા સીતારામ, જય શ્રી રામ. તો એટલે સુધી વિડીયો રાખીએ.